બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જા જા રે કાના નહીં બોલો, જા જા રે કાના નહીં બોલો, નહીં બોલો કાના નહીં બોલો, નહીં બોલો કાના નહીં બોલો, જા જા રે છોગાડા નહીં બોલો, જા જા રે છોગાડા નહીં બોલો. તું ગોકુળ ગામમાં ગયો હતો, તું ગોકુળ ગામમાં ગયો હતો, તું માતા જશોદાને મળ્યો હતો, તું માતા જશોદાને મળ્યો હતો, તું માખણ ખાવામાં મસ્ત હતો. જા જા રે, જા જા રે કાના નહીં બોલો, જા જા રે કાના નહીં બોલો, નહીં બોલો કાના નહીં બોલો, નહીં બોલો કાના નહીં બોલો. તું ગોકુળ ગામમાં ગયો હતો, તું ગોકુળ ગામમાં ગયો હતો, તું ગોવાળિયાને મળ્યો હતો, તું ગોવાળિયાને મળ્યો હતો, તું ગેડી દડો રમવામાં મસ્ત હતો. જા જા રે, જા જા રે કાના નહીં બોલો, ન જા જા રે કાના નહીં બોલો, નહીં બોલો કાના નહીં બોલો, નહીં બોલો કાના નહીં બોલો. તું મથુરા ગામે ગયો હતો, તું મથુરા ગામે ગયો હતો, તું માત પિતાને મળ્યો હતો, તું માત પિતાને મળ્યો હતો, તું મામાને મારવામાં મસ્ત હતો. જા જા રે, જા જા રે કાના નહીં બોલું, નહીં બોલું કાના નહીં બોલું, નહીં બોલું કાના નહીં બોલું. તું હસ્તિનાપુરમાં ગયો હતો, તું દ્રૌપદીને મળ્યો હતો, તું હસ્તિનાપુરમાં ગયો હતો, તું દ્રૌપદીને મળ્યો હતો, તું ચીર પૂરવામાં મસ્ત હતો. જા જા રે, જા જા રે કાના નહીં બોલો, નહીં બોલો કાના નહીં બોલો. તું મેવાડ ગામે ગયો હતો, તું મીરાબાઈને મળ્યો હતો, તું મેવાડ ગામે ગયો હતો, તું મીરાબાઈને મળ્યો હતો, તું ઝેર પીવામાં મસ્ત હતો. જા જા રે, હે જા જા રે કાના નહીં બોલું, નહીં બોલું કાના નહીં બોલું, જા જા રે કાના નહીં બોલું, નહીં બોલું કાના નહીં બોલું. તું કડવાસણ ગામે ગયો હતો, તું કડવાસણ ગામે ગયો હતો, તું શિવમંડળની બહેનોને મળ્યો હતો, તું શિવમંડળની બહેનને મળ્યો હતો, તું ભજન કરવામાં મસ્ત હતો. જા જા રે જા જા રે કાના નહીં બોલું, નહીં બોલું કાના નહીં બોલું, નહીં બોલું છોગાળા નહીં બોલું, નહીં બોલું કાના નહીં બોલું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.